પનોતી એવું જરૂર નથી કે દરેકે જાણી લેવું છે કે મને પનોતી આવી છે કે નથી આવી, પણ આપણે આપણા જીવનમાં એટલું જાણીએ છીએ કે શનિ શેના દેવ છે? તો કે કાર્ય અનુસાર ફળ આપનાર દેવ છે. કાર્યનો, આપણા કાર્યો જે છે ને એનો ન્યાય કરે કે આ માણસ જે કાર્ય કરે છે એ બરોબર છે, બેલેન્સ છે, ઓકે છે, એ અનુસાર તમને સારું ખરાબ ફળ પનોતીના કાળમાં આપે છે. તમને એવું કહેવાય કે ભાઈ તમને અત્યાર સુધી બેફિકર હતા ને, તમને ફિકરમાં લાવી દે, તમને ચિંતાતુર બનાવી દે. એકાએક એવું કહેવાય કે નાની મોટી શારીરિક નબળાઈઓ ચાલુ થઈ જાય, માનસિક નબળાઈઓ ચાલુ થઈ જાય, તમારી જોડે દગા ફટકા શરૂ થઈ જાય, એકાએક તમને નુકસાન, આપત્તિ અને તકલીફો આવતી થઈ જાય. વારે ઘડીએ જે કંઈ પણ કરો તેમાં એક તકલીફ, બીજી સમસ્યા, ત્રીજી, એક પતે ને બીજી તકલીફ, બીજી પતે ને ત્રીજી તકલીફ, આવું આવે. એકાએક ક્યાંય ને ક્યાંય કોઈ મોટી જમીન, મકાન, પ્રોપર્ટીની બાબતમાં સંઘર્ષો, ઘર્ષણો થાય. કોઈ એવી બાબતમાં તમારે કોર્ટ કચેરી અને જે લાંબો સમય ચાલે, આ બધી શનિની પીડા છે. બીજું એવું કહેવાય કે ભાઈ ભાઈ ભાંડુઓમાં ક્લેશ થાય. ઘણીવાર એકાએક તમને એવું કહેવાય કે જે બીમારીની તમને કલ્પના ના હોય, જે કશું ક્યારેય ના થાય, એ એવા સમયે થાય અને વિના કારણે આમ તમને એવું લાગે કે આવું હોય તો આવું થાય, એવું ન હોય ને અચાનક બીમારીઓ આવી જાય, ત્યારે એવું સમજવાનું કે એકાએક જો તકલીફો અને સમસ્યાઓ આવતી જાય, આ બધી શનિની પીડા છે. અને મેં કહ્યું ને, શનિ રાજામાંથી રંક બનાવે, તમને એવા પછાડે, એક સ્ટેજેથી ઉતારી અને એવા નીચા સ્ટેજે મૂકી દે કે તમને તકલીફનો કોઈ પાર ન રહે, પૈસા પૈસા માટે મોહતાજ કરી દે. આવી હોય છે શનિની પીડા. એટલે ચારે બાજુથી તમને ભીષ્મ લે અને તકલીફમાં આપે ને, એને કહેવાય. જો વારંવાર જીવનમાં તકલીફો આવતી હોય ને, તમારે ચોક્કસ સમજી લેવાનું કે શનિદેવ નારાજ છે, આપણા કાર્યમાં ખામીઓ છે, ચાહે વર્તમાનના ચાહે ભૂતકાળના, અને એ જ શનિની પીડા તમને આ બધી તકલીફો આપે છે. અને તેના કારણે એવું કહેવાય કે ભાઈ કે જીવવું તમારે ઘણીવાર દુષ્કર બની જાય, લોકોને જેલ સુધી પહોંચાડી દે છે. આવી હોય છે શનિની પીડા. એ જે શનિ નડે ને ત્યારે આવું ફળ આપે છે. આજે હું જે ઉપાયની વાત કરીશ એ તમને ઘણીવાર એવો કોઈ ઉપાય હોય એવું લાગે કે યાર એમાં શું થાય, પણ એકવાર કરી જુઓ, સાચી રીતથી કરો ને તો રિઝલ્ટ મળે. શું ઉપાય કરવાનો છે એ ધ્યાન રાખો. એ એવું કહે છે કે પહેલાં પહેલો સંકલ્પ કરો.
કોઈ પણ કાર્ય આજે ચાલે છે ને જગત, એ સંકલ્પથી ચાલે છે. કેવો સંકલ્પ? તો કે આપણી પાસે એસી છે અને બાજુમાં રિમોટ પડ્યો છે, તમને કેમ એવો વિશ્વાસ છે આ રિમોટનું બટન દબાવું તો એસી ચાલુ થઈ જાય? તો કે ભાઈ આ ટેકનોલોજી છે, સંકલ્પ છે. તો એ સંકલ્પ જ છે આ રિમોટની અંદર કે આ એસી ચાલુ કરવાનો, એવો સંકલ્પ કરવાનો છે આપણે. એટલે આપણે કંઈ પણ ધાર્મિક પૂજા પ્રાર્થના કરીએ ને, કોઈ બ્રાહ્મણ દેવતાને બોલાવીને નાનું મોટું કંઈ પણ પૂજા, પહેલો સંકલ્પ લેવડાવે કે આવો સંકલ્પ કરો, અને એ સંકલ્પ કરી અને કાર્ય, ભાઈ આ કાર્યની પૂર્તિ માટે. એમ તમે શનિવાર આવે ને એટલે સંકલ્પ કરો. સવારના પહોરમાં નાહી ધોઈ સ્નાન કરી અને ભગવાન પાસે બેસી અને પનોતીનું નિવારણ થાય, એની પીડાનું નિવારણ થાય એવો સંકલ્પ કરવાનો. એના માટે હું આ ઉપાય કરીશ. આપણે જે ઉપાય છે ને એમાંથી જે શક્ય બને તે કરો. જેટલું કરશો, જેવી રીતે કરશો ને એ માત્રામાં ફળ મળે. દરેક લોકો એક ઘણીવાર એવું કહે કે એક જ ઉપાય કરીએ છે તો ફળ કેમ એક સરખું નથી મળતું? ફળની ગુણવત્તા અલગ હોય, એની માત્રા અલગ હોય, એની તાકાત, એનો ઇમ્પેક્ટ અલગ હોય, એટલે ફળ મળે. આ રીતે મળે. તમે સમજો. હવે શું કરવાનું? તો કે પહેલો તમારે સંકલ્પ કરવાનો આ રીતે કે હું આ નિવારણ માટે આ ઉપાય કરીશ અને એ શનિદેવ આપ મારા કાર્યને ધ્યાન આપી અને આમાં શનિ પરનું આ પનોતીનું નિવારણ કરજો, તમારી કૃપા બનાવી રાખજો. આવું કરી તમે કરશો ને ત્યારે તમે એમની દ્રષ્ટિમાં આવી જશો. આ કાર્યને પણ શનિદેવ જોશે કે તમે જે કાર્ય નિવારણનું કરો છો એ ખાલી કહો છો કે કરો છો. હવે શું આ સંકલ્પ કરીને પહેલું શું કરવાનું? તો એવું કહે છે કે ઉપાયમાં પહેલું, મારી જોડે જેટલા લોકો સેંકડો લોકો આવેલા છે અને આ ટીવીમાં પણ હું પહેલા બોલું છું, બધા મારા પ્રોગ્રામ રિપીટ જોવા જોઈ લેજો. હું ઉપાય બતાવું ને શનિવારનો એટલે એમ કહું, પહેલો સંકલ્પ કરો અને પોતાના જૂના વસ્ત્રો દાનમાં આપવાના છે, એ લઈને શનિ મંદિરે જાઓ, દર્શન કરો અને ગરીબને દાન આપી. તો કે આ જૂના વસ્ત્રોમાં શું છે એવું તમને ખ્યાલ છે? શું છે? આ બહુ મોટો એક તાંત્રિક પ્રયોગ છે, લાગે સામાન્ય. આ વસ્ત્ર શું છે? તો કે આ વસ્ત્ર કેવળ શરીર ઢાંકતું નથી, આપણી ઉર્જા પણ એની અંદર છે. સારા ખરાબ બધું આપણા વિચારો, સારું નરસું જે આપણી જોડે જીવનમાં છે ને એ આપણા શરીરના ગંધથી, સ્પર્શથી કે આપણા રોમે રોમથી, આપણા બહાર શરીરોથી આ આપણા વસ્ત્રની અંદર સમાઈ ગયું. એટલે માતાજીને ચડાયેલી સાડી આપણે લાવીએ પ્રસાદમાં, ભગવાનને ચડાયેલો ખેસ લઈએ, એમને અર્પણ કરેલી પ્રસાદીની વસ્તુઓ રાખીએ. એ દેવી દેવતાનું અને આપણું પણ આ વસ્ત્ર છે ને એના મેલમાં કંઈક છે, તમે સમજો, એની અંદર કંઈક છે.
કે સારું નરસું અને એની તકલીફ છે ને, તો આપણા વસ્ત્રમાં પણ તકલીફ છે, તમે જાણી લેજો. આ વાત કોઈ સામાન્ય નથી, એ બધું આ એનર્જીની જોડે જોડેલું. આ તમે દાન કરશો ને કે હે શનિદેવ, અમારી પીડા મને આમાંથી મુક્ત કરવાનું, એટલે જૂના વસ્ત્ર દાન કહું છું, નવા નહીં. નહીં તો હું એમ ના કે બેસ્ટ વસ્ત્રો દાન કરો, એ ઉત્તમ દાન કહેવાય, પણ એની વાત નથી. આ પ્રયોગ જ અહીંથી ચાલુ થાય અને જો સંકટો દૂર થાય તમારા, આવી રીતે આ જાણીને કરો તો તમને ખબર પડે. અને ત્યારે બીજો સંકલ્પ એવો લો કે આજથી આ નિમિત્તે હું દર શનિવારે ઉપવાસ કરીશ, એક સમય ભોજન લઈશ. ભોજનમાં પણ એવું જ કહ્યું છે કે શનિને ગમે છે ને એ જ કરો. અડદની દાળ અને રોટલીનું ભોજન લેવાનું, બે જ ચીજ. આવી રીતે તમે શનિવાર કરો. અડદ એટલે કે અડદને પકવતા સૌથી વધારે વાર લાગે. આ બધી દાળો તરત પાકે, પણ અડદ બહુ જલ્દી ના બને. અનાજમાં બનાવીએ આપણે અડદની દાળ, બહુ ટાઈમ લાગે. કેમ લાગે છે કે શનિની અસર? કેમ શનિની અસર નક્કી થઈ કે શનિનું આધિપત્ય? તો કે શનિ આ બધા ગ્રહોમાં સૌથી સ્લો ગ્રહ છે ને, જેટલી ચીજો જગતમાં સ્લો થાય છે ને એ એમના આધિપત્યમાં આવે. જેટલી જે ચીજોનું કાર્ય સ્લો છે, વજનદાર ચીજો છે, ધીમે ધીમે ચાલે. અડદ પચવામાં વજનદાર કોઈ વડીલને પૂછજો, ધીમે ધીમે પચે. કોઈ આયુર્વેદ આચાર્યને પૂછો, તે ધીમે ધીમે પચે. એટલે આ બધી વસ્તુ જાણકારી. એટલે અડદની દાળ આવું કેમ ખાવાનું ભોજનમાં? તો કે તમારા વિચારો શનિદેવ ઈચ્છે છે ને એવા લાવવા હોય ને, તમારે સ્લો બનવું પડે. એટલે આ ભોજન તમારા ગુણધર્મ ચેન્જ કરવા પડે. તમારા ગુણધર્મ બદલો, શનિદેવને ગમે એવા કરો તો તમારું કાર્ય થઈ જાય. એટલે ત્રીજો ઉપાય કહી દઈએ.
જી.
શનિદેવના મંત્રો કયા છે? તમને જે સરળ મંત્ર આવડે તે ચોક્કસ કરો. સંકલ્પ કરીને કરો કે આટલા મંત્ર, આટલા જાપ, આટલી મિનિટ, આટલી માળા, એવો એ જ દિવસે સંકલ્પ કરો. જ્યારે નિવારણનો સંકલ્પ કરો ત્યારે મંત્ર શરૂ કરતા પહેલા, બરોબર છે? આ બધો સંકલ્પ કરજો. રોજ મંત્ર કરો ને ત્યારે જે પ્રાર્થના કરી હોય સંકલ્પમાં એ મનોમન પ્રાર્થના કરવી અને મંત્ર શરૂ કરો. સૌથી વધારે પ્રભાવી મંત્ર જો અત્યારે કયો હોય કલયુગમાં, તો એવું કહે છે કે બીજ મંત્ર. જે મંત્રોમાંથી મોટા મંત્રો બને એવો બીજરૂપી મંત્ર, જે હું તમને એકવાર બોલીને સંભળાવું છું, એ મંત્ર તમને દરેક જગ્યાએ ગૂગલમાં મળે, યુટ્યુબમાં મળે, દરેક જગ્યાએ. એના બરોબર એને બોલી એના સંકલ્પ કરો, એની માળા અને નિયમિત એ કરવાનો અને પ્રાર્થના કરી અને સૂઈ જવાનું. રાત્રે બહુ ઇફેક્ટિવ છે આ મંત્ર સૂતા પહેલા. ઓમ, આ મંત્ર બરોબર ધ્યાનથી જાણો, શનિનો બીજ મંત્ર છે.
ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનેશ્વરાય નમઃ. આ રાત્રે સૂતા પહેલા કરવાનો છે. તમારે યથાશક્તિ એક માળા, 3 માળા, 5 માળા, 7 માળા, જે તમારી શક્તિ, અથવા 15-20 મિનિટ જાપ કરો. અને આ સંકલ્પ કરી અને નિયમિત પછી કરવાનો છે અને પછી સૂઈ જવાનું. આવી જ રીતે એક એવો સંકલ્પ પણ લઈ શકાય કે મેં કહ્યું ને, હનુમાનજીની કૃપા જોઈએ, હનુમાન ચાલીસા કરવાનો સંકલ્પ લેવાનો, એક વખત, 3 વખત કે 7 વખત હનુમાન ચાલીસા કરી અને સૂઈ જવાનું. આ જ પનોતીના નિવારણ અથવા તો જે કાર્ય માટે કરતા હોય તેના માટે. આવી રીતે આ શનિના ઉપાય કહ્યું અને દાન પુણ્યની વાત કરી. એવું કહે છે કે ગરીબ જરૂરિયાતમંદ લોકોને તમને કોઈ પણની ગરીબી દેખાય, તકલીફ દેખાય તો કરુણા આવવી જ જોઈએ. આ આવશે નહીં ને તો શનિદેવ રીઝશે નહીં. આ તમારે બિલકુલ જાણી લેવાનું છે અને તમારે કરવાનું છે. અને દાન પુણ્ય કરવાનું. કેવી કેવી ચીજોનું દાન કરે તો કે જેમ મેં જૂના વસ્ત્રોનું દાન કહ્યું ને, એમ દર શનિવારે એ લોખંડની ચીજોનું દાન કરી શકાય, કોઈ વાસણોનું દાન કરી શકાય, ગરીબોને કાળા કામડાનું દાન કરી શકાય, જરૂરિયાતની ચીજોનું દાન કરાય, દવાનું દાન કરાય, પૈસાનું દાન કરાય, કે ખાવા પીવાની ચીજોનું દાન કરાય. આ બધું આપણે કરી શકીએ છીએ. મેં કહ્યું ગરીબ જરૂરિયાતમંદને, કોઈ મહિલાઓને અને વૃદ્ધોને, એ તમારે એમની સેવા કરવાની છે એવું સમજી અને દાન પુણ્ય કરવાનું છે. આવા તમે દાન પુણ્ય કરો, એવું આચરણ લાવો તો શનિની કૃપા રહે છે.